નમસ્કાર, આપણે છીએ લિટલ રણ ઓફ કચ્છ. મજાના વાતાવરણની વચ્ચે છીએ અને અહીંયાના જે આરએફઓ છે સરલા સાહેબ, ખાસ એમની સાથે મુલાકાત કરવી છે. આ રણની વિશેષતા શું છે, અહીંયા શું છે કે જે માણવા જેવું છે, કંઈક જાણવા જેવું છે, અને વિદેશથી અથવા તો તમે ગુજરાતના જ છો અને અહીંયાના પ્રવાસ ઉપર છો તો આ રણની શા માટે મુલાકાત લેવી જોઈએ? 5,000 સ્ક્વેર ફૂટ કિલોમીટરની અંદર વિસ્તરાયેલું રણ છે. આ રણની અંદર શું એવું છે, ખાસ આપણે મુલાકાત કરવી છે. અને સાહેબ, આપને અહીંયા આરએફઓ તરીકે કેટલા વર્ષ થયા?
મારે દોઢેક વર્ષ જેટલો સમય થયો છે.
1.5 વર્ષની અંદર.
જી.
અને ખાસ આ રણ શા માટે જોવું જોઈએ?
આમ તો પેલી દ્રષ્ટિએ માણસ રણ શબ્દ સાંભળે એટલે એના મગજમાં એવું દેશે કે ત્યાં ખાલી રેતી જ છે, પણ અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી છે.
રીતિ હશે, બરાબર. હા,
બહુ બધી બાયોડાયવર્સિટી, રીચ બાયોડાયવર્સિટી છે. અહીં વિશ્વમાં એકમાત્ર જે ઘુડખર પ્રજાતિના વાઇલ્ડ જોવા મળે છે તે આપણા રણ વિસ્તારમાં છે. પછી દક્ષિણ પૂર્વ એશિયા ખંડના ફ્લેમિંગો, જે પિંક સિટી આપણું ગુજરાત તરીકે ઓળખવામાં આવે છે, તે ફ્લેમિંગો સિટી આપણા રણમાં ઘણા બધા ફ્લેમિંગો, જે આપણું સ્ટેટ બર્ડ છે એ ફ્લેમિંગો આપણે ત્યાં છે. એના પાછળ પાછળ શિકારી પક્ષીઓ છે, લોકડી છે, વરુ છે, શિયાળ છે, ઝરખ છે, ઘણા બધા પ્રાણીઓ અહીંયા જોવા મળે.
અંદાજે 15-20 જાતના પક્ષીઓ, પ્રાણીઓ અહીંયા રહે છે.
જી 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 જી.
અને ઘુડખર એટલે કઈ જાતની પ્રજાતિ કહી શકાય?
ઘુડખર એટલે ઘોડા અને ગધેડા વચ્ચેનું જે જાનવર હોય, ઘોડ એટલે ઘોડો, ખર એટલે ગધેડો, એટલે એ બંનેને મિશ્ર કરીને જે પ્રજાતિ બને છે એને ઘુડખર તરીકે ઓળખવામાં આવે છે. બીજું ખચ્ચર તરીકે આપણે એને ઓળખતા હો.
ઓળખીએ છીએ, બરાબર.
જી.
અને એ અંદાજે અહીંયા કેટલી એની વસ્તી હશે?
છેલ્લી ગણતરી પ્રમાણે 6082 ની આજુબાજુ છે, પણ અત્યારે એથી પણ વધારે છે.
વધારે હશે.
જી.
અને અહીંયા મતલબ એક સાંસ્કૃતિક વારસાની સાથે સાથે લોકો કેટલી મુલાકાત લે છે આ રણની?
રણની મુલાકાતો આમ તો જેટલા આપણા અભયારણ્યો છે, ગીર અભયારણ્ય મોટું અભયારણ્ય છે, એના પછી જો ગુજરાતમાં સારી એવી ફરવાલાયક અભયારણ્ય વિસ્તારની હોય તો એ આપણું રણ છે.
એટલે અભયારણ્ય તરીકે વિશ્વ વિખ્યાત છે આ, અને વિદેશથી પણ લોકો ખાસ આ રણની મુલાકાત લે છે.
જી જી, અભયારણ્ય તરીકે વિશ્વવિખ્યાત છે. જી, વિદેશથી પણ. જી જી.
અને આ રણની કદાચ આખે આખા રણની મુલાકાત લેવી હોય તો કેટલા, 1 કે 2 દિવસ થાય?
હા, પ્રવાસી ઉપર આધાર રાખે છે કે એને કેવો કેવો વિસ્તાર જોઈએ છે, કેવું કામ કરવું છે, એને કેવું કલ્ચર જોઈએ છે એમ.
બરાબર.
તો ઘણા બધા ફોટોગ્રાફરને એવું હોય છે કે જેને કોઈ એક પક્ષી ઉપર કામ કરવું હોય તો એ 15-15 દિવસ રોકાય છે અહીંયા.
ઓકે, હા હા.
જી.
અને અંદાજિત એ લોકોનો ખર્ચો કેટલો હશે અહીંયા અભયારણ્યની મુલાકાત લેવા માટેનો?
અભયારણ્યમાં આપણે 6 જણાની મર્યાદામાં એક ગાડીના 400 રૂપિયા વન વિભાગની ફી હોય છે.
ઓકે,
પછી એના કેમેરાની ફી એ બધી અલગથી હોય છે. બાકી રિસોર્ટનો ખર્ચો ને એ બધું ગણો તો તમે જનરલ સમજો તો 2000-2500 રૂપિયામાં માણસ ફરી શકે છે ફેમિલી સાથે.
એટલે 2,000-2,500ની અંદર કુદરતી સૌંદર્યની સાથે સાથે અભયારણ્યની મુલાકાત, અહીંયા પ્રાણીઓ પક્ષીઓની પણ જાણકારી લઈ શકાય.
મુલાકાત.
અને સાથે સાથે ખાસ આપણે એમ કહીએ કે આ નીર જે અહીંયા ભર્યા છે એ શા માટે ભરીએ છીએ આપણે?
જી. એક તો નર્મદા નદીનું પાણી જે કોઈ જરૂરિયાત વગરનું વહી રહ્યું હતું, જે અમારા પ્રવાસીઓને પણ અડચણરૂપ હતું. અને આમ તો આ ખારા પ્રદેશની જમીન છે એટલે મીઠું પાણી એને પોસાય નહીં. એક બાયો જે વિસ્તાર છે એ વિસ્તાર બગડે એનાથી, એટલે મીઠા પાણીના પક્ષીઓ પણ અમારા ત્યાં આવી અને રોકાઈ શકે એના માટે આ તલાવ બનાવવામાં આવ્યા છે, જેથી એને પાણી મીઠા પાણીના પક્ષીઓ મળે અને બીજા પ્રાણીઓને પીવાનું પાણી પણ મળી જાય.
એક આરએફઓની સાથે સાથે એક માનવતાની દ્રષ્ટિનું પણ આ કામ છે, એ બહુ મહત્વનું કામ છે કે અહીંયા ઘણા એવા પક્ષીઓ છે કે જે ખારા પાણીની અંદર નથી રહી શકતા અને એમ કહેવાય કે નીર મોભારે ચડાવ્યા છે. તો ભારત સરકારનું શ્રેષ્ઠ કામગીરી છે કે જે નર્મદાના નીર અહીંયા સુધી પહોંચ્યા છે અને એ પાણી અલગ રીતે ન વહી જાય એટલા માટે ખાસ અહીંયા સંગ્રહ કરવામાં આવ્યો છે. અને અહીંયા નાના મોટા ઘણા જીવ છે કે જે આ પાણી થકી પોતાનું જીવન છે, પોતાની દિનચર્યા, પોતાનો ખોરાક છે એ લઈ શકે છે. અને ખાસ એમનું રહેઠાણ કેવું છે મારે તમને એ પણ બતાવવું છે. ત્યારે ઘણી વખત એવું થતું હોય કે રાત્રે અહીંયા કોઈ મહેમાનો આવતા હોય, રાત્રે અહીંયા કોઈ કામગીરી કરવાની થતી હોય કે અહીંયા કોઈ ઇન્વેસ્ટિગેશન કરવાનું થતું હોય, ત્યારે રહેવાનું, ખાવાનું, પીવાનું, એક સરકારી ઓફિસર તરીકે તમે ડ્યુટી તો નિભાવો જ છો, પણ એની સાથે સાથે તમારું રહેવાનું પણ તમારા જે કાર્યસ્થળ હોય ત્યાં થતું હોય, ત્યારે એમ કહેવાય કે આખે આખું જીવન છે ને તમે અહીંયા હોમી દીધું છે એવું થઈ ગયું એવું કહેવાય. અહીંયા એમનું રેસિડેન્ટ છે, ખૂબ સરસ મજાનું છે. આ પ્રકૃતિની વચ્ચે રહેવું અને અહીંયા જીવવું એ પણ એક લાવો હોય છે. ચાલો કિચન પણ બતાવું આપને. આ સરસ મજાનું રસોઈ ઘર છે કે અહીંયા મજાની રસોઈ થતી હોય. થોડી વાર પહેલા અમે પૌવા જમ્યા છીએ, મજાના ફળ ફ્રૂટ જમ્યા છીએ, સાથે બિસ્કિટને બધું જમ્યા છીએ. પણ ખાસ આવા સ્થળની મુલાકાત લેવી, આવા સ્થળનો લાહવો લેવો એ જીવનનો એક ખૂબ મહત્વનો હિસ્સો હોય. અહીંયા અલગ અલગ પક્ષીઓ છે, એને જાણવા, એને માણવા, એની પ્રકૃતિ શું છે એ સમજવી અને એની સાથે સાથે રણના સૂકા વિસ્તારની સાથે સાથે એક બાજુ જોઈએ તો રણ એટલે માત્ર રેતી નહીં, પણ એક બાજુ સૂકો વિસ્તાર ને એક બાજુ ભીનો વિસ્તાર છે. એનો અહીંયા મુલાકાત લેવી એ પણ ખૂબ મજાની વાત છે. આપ સૌને પણ આમંત્રણ છે કે લિટલ રણ ઓફ કચ્છની અંદર પધારો, અહીંયાની મુલાકાત લ્યો અને અહીંયાનું જે કેવું જીવન છે, અહીંયાના પક્ષીઓનું કેવું જીવન છે, ખાસ જો આપ પ્રકૃતિ પ્રેમી હોય તો આપનો આવકાર છે. નમસ્કાર.